મોરબીના ગોરખીજડીયા ગામે અસંખ્ય માછલાઓના મોત થયા છે. કેમિકલ માફિયાઓના પાપે માછલાના મોત થયા હોવાનો ગામના સરપંચનો આક્ષેપ. પેપર મિલના કારખાના કેમિકલ યુક્ત પાણી છોડતા હોવાના કારણે માછલાના મોત થયા હોવાનો આક્ષેપ છે. છેલ્લા ઘણા સમયથી કારખાનેદાર કેમિકલ યુક્ત પાણી છોડતા હતા એવો આક્ષેપ આવ્યો છે. જીપીસીબીને અવારનવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય આવ્યું હતું. જીપીસીબીના અધિકારીઓ ગામના સરપંચને કોઈ પણ જવાબ ન આપતા હોવાની રાવ સામે આવી છે. આગામી સમયમાં કોઈ નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગ્રામજનો રસ્તા રોકો આંદોલન કરશે તેવી સરપંચની ચીમકી આવી હતી. પેપર મિલ સદંતર બંધ કરવામાં આવે એવી પણ માંગણી થઈ છે એવું સરપંચ ગૌતમ મોરડિયાજી કહે છે.
આ અસંખ્ય માછલીઓના મોત આ કેમિકલ માફિયાના પાપે થયા છે. તમે જોઈ શકો છો આ વિઝ્યુઅલમાં લોટ ઓફ માછલા મરી ગયા છે બધાય, નાના મોટા, અને આ કેમિકલવાળા પાણીના લીધે જ મરી ગયા છે. આમાં દુનિયાનું માછલું છે અમારે આ નદીમાં, પણ જ્યારથી આ પેપર મિલું થઈ છે ત્યારથી 2-3 મહિને એકવાર પેપર મિલવાળા એનું કેમિકલયુક્ત પાણી છોડી દે એટલે આખા માછલા મરી જાય. વિચાર કરો તમે, આટલા માછલા મરી જતા હોય તો આ પાણી કેટલું ઝેરી હશે. એક માછલું નથી બચ્યું. આ આમ તો 3 વર્ષથી આ સમસ્યા છે, પણ 3-4 મહિને એકવાર લોકો પાણી છોડે. ગયા વખતે ઘઉંની સિઝન ઉપર પાણી છોડ્યું હતું ત્યારે ઘણા બધા ખેડૂતોના પાક નિષ્ફળ ગયા હતા. અમે જીપીસીબીમાં લેખિત રજૂઆત કરી હતી અને એ લોકો આવ્યા, સેમ્પલ લઈ ગયા, પણ એનો કાંઈ જવાબ નથી દીધો હજી. અને લગભગ મેં 100-150 ફોન કર્યા જીપીસીબીના અધિકારીઓને, જીપીસીબીમાં રૂબરૂ પેલા ધક્કા ખાધા, પણ કોઈ પણ જાતનો કોઈ જવાબ નથી આપ્યો કે આનો આ રિઝલ્ટ આવ્યું કે આ લઈ ગયા હતા તમારા પાણીના સેમ્પલ તો એમાં આ વસ્તુ આવી, કાંઈ નહીં, કોઈ પણ જાતનો કાંઈ જવાબ નથી આપ્યો. હવે કામગીરી નથી તો લેખિત રજૂઆત કરશું અને લેખિત રજૂઆતથી ને કાંઈ જો ન થાય તો ગામ લોકોને સાથે રાખીને જે કાર્યવાહી કરવાની થાય છે, રસ્તા બંધ કરવા પડે તો રસ્તા બંધ કરવા જોશે. બાકી આ પેપર મિલ હવે સદંતર બંધ થાય અમારી માગણી જ હવે એ છે. કેમ કે હવે અમે જીપીસીબીને રજૂઆત કરી કરીને થાય કે છતાં આ બંધ થતું તો હવે આ પેપર મિલ જ આનો બંધ કરો એ જ આનો રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી.